Banaskantha જિલ્લામાં આગામી બાવીસ જૂને યોજાનારી ગ્રામ પંચાયતોની ચૂંટણીને લઈને તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે, પણ ચૂંટણી પહેલા એક રાહતભરી અને લોકશાહી માટે સકારાત્મક ઘટના સામે આવી છે, જ્યારે વાવ તાલુકાની વજીયાસરા ગ્રામ પંચાયતે મતદાન પહેલા જ સમરસતાનો માર્ગ અપનાવ્યો છે. વાવ તાલુકાની કુલ પચાસ ગ્રામ પંચાયતોમાં ચૂંટણી યોજાવાની હતી, તેમાંથી વજીયાસરા ગ્રામ પંચાયતની બધી જ બેઠકો પર, એટલે કે સરપંચ તથા તમામ સભ્યપદ માટે કોઈ સ્પર્ધા ઊભી ન થતાં આખી પેનલ બિનહરીફ રહી છે, જેને પગલે પંચાયતને સત્તાવાર રીતે સમરસ જાહેર કરવામાં આવી છે. ગ્રામજનોના સહયોગ અને સર્વાનુમતિથી પટેલ પાંચાભાઈ જીવાભાઈને સરપંચ પદ માટે પસંદ કરવામાં આવ્યો છે. સમગ્ર ગ્રામજનોનો આ એક મંતવ્ય નિર્ણયથી લોકશાહીમાં સહમતિ અને શાંતિપૂર્ણ વ્યવસ્થાપનનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
વજીયાસરા ગ્રામ પંચાયતની અંદર જે ફોર્મ ભર્યું હતું એ પાછું ખેંચી અને આ સંસદ ગામના લોકોએ સાથ સહકારથી પટેલ પોચાભાઈ જીવાભાઈ ગ્રામ પંચાયત વજિયાસરાને બિનહરીફ જાહેર કરેલ છે. અને એના માટે હું એમના વતી ગામમાં જે પણ કંઈ વિકાસના કામો છે એ તન મન અને ધનથી વજિયાસરા ગામને અ, અ, ગુજરાત લેવલે રોશન થાય એવું કામ કરીશ.